કેમ છો મારા વાલા મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે Swift વીડીઆઈ ટુકડો ગાડી લઈને આવીએ છીએ, પણ ડીઝલ એન્જિન કાર છે મિત્રો. સ્વિફ્ટ ટુકડો ગાડી વેચી દેવાની છે, વીડીઆઈ વર્ઝન છે, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. માર્કેટમાં ફૂલ ડિમાન્ડ મિત્રો, સ્વિફ્ટ ટુકડો આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. maruti Suzuki Swift વીડીઆઈ વર્ઝનની ગાડી વેચી દેવાની છે, પણ વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ Swift વીડીઆઈ ટુકડો ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અઢારનું મોડલ છે અને વન ઓનર ગાડી રહેશે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Swift વીડીઆઈ ટુકડો આપી દેવાની છે, વેચી દેવાની છે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર જે કોઈ મારા ભાઈઓ મિત્રો પહેલી વખત આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ સ્વિફ્ટ ટુકડો ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળશે, અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુંકાવાવ, તમને અમરેલી જિલ્લામાં આ ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ જઈ શકો છો, કુંકાવાવ જઈ શકો છો, ત્યાં જઈ ગાડી જોઈ તમે કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. મિત્રો તમારે આ સ્વિફ્ટ ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને સ્વિફ્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે નંબર મળશે. બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, Swift વીડીઆઈ ડિઝલ કાર છે, બ્લુ કલર છે, કંપની કલર છે, સત્યાસી સત્યોતેર સિલેક્ટેડ નંબર છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પાંચ લાખ નેવું હજાર રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે આ સ્વિફ્ટ વીડીઆઈ ગાડી ખરીદવી હોય, સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ, તો ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે જ નંબર મળશે. ગાડી અમરેલી જિલ્લામાં જોવા મળશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, કન્ડિશન સારી, શોરૂમ કન્ડિશનમાં ગાડી છે, માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. મિત્રો ફૂલ જવાબદારી સાથે આ Swift આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગતો મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.